Ahmedabadના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી એકવાર સોનાની દાણચોરીનો મોટો કેસ સામે આવ્યો છે. કસ્ટમ વિભાગ અને ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈની સંયુક્ત ટીમે ચોક્કસ બાતમીના આધારે મોટી કાર્યવાહી કરી છે. શું છે આખો મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું અફનાન. દુબઈ, અબુધાબી, શારજાહથી આવેલા મુસાફરોની તપાસ દરમિયાન અધિકારીઓ મિક્સર્સના બોક્સમાં અતિ ભારે જાર જોયા, જે શંકાજનક લાગ્યા. તપાસ કરતા બહાર આવ્યું કે તે જારમાં અંદરથી સોનાની પેસ્ટ છુપાવી રાખવામાં આવી હતી. માત્ર એટલું જ નહીં, અન્ય બે કિસ્સાઓમાં કેરિયર્સ પોતાના શરીરમાં બ્યાસી લાખ રૂપિયાના સોનાની કેપ્સ્યુલ છુપાવી હતી. જો પાછળના એક વર્ષની વાત કરીએ તો અમદાવાદ અને સુરત એરપોર્ટ પર સોનાની દાણચોરીના અનેક કેસ સામે આવ્યા છે. બે હજાર ચોવીસમાં ડીઆરઆઈએ ત્રાણું કિલો સોનું જપ્ત કર્યું હતું, જેની કિંમત અંદાજે છાસઠ કરોડ રૂપિયાથી વધુ છે અને કસ્ટમ વિભાગે પણ મોટી માત્રામાં સોનું પકડ્યું છે. હાલના સમયમાં તસ્કરો નીતરવા રસ્તા અપનાવી રહ્યા છે. તાજેતરમાં એક કિસ્સામાં એર કોમ્પ્રેસરના પિસ્ટનની અંદર સોનાની પેસ્ટ ભરીને દાણચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ અધિકારીઓની સતર્કતાથી બે પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાનું સોનું ઝડપાઈ ગયું. સોનાની દાણચોરી માટે અલગ અલગ પદ્ધતિઓ અપનાવવામાં આવે છે. તમિલનાડુના ગેંગની પાસેથી સોનાની પેસ્ટ સાથેની લાઇનવાળા અંડરગાર્મેન્ટ્સ અને કપડાં મળી આવ્યા હતા. આ ગેંગમાંથી દસ પોઈન્ટ ત્રણ કિલો એટલે કે સાત પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાનું સોનું જપ્ત કરવામાં આવ્યું હતું. સૂત્રોએ જણાવ્યું કે દાણચોરોને પકડવામાં સ્ટાફની સભ્યોની સતર્કતા અને ચેતવણી કામ કરે છે. કેન્દ્રીય એજન્સીના એક અધિકારીએ જણાવ્યું હતું કે શંકાસ્પદોની તપાસ અને સામાનની તપાસ કરવામાં આવે છે, જ્યારે કેટલાક કિસ્સાઓમાં કેરિયરની બોડી લેંગ્વેજથી શંકા જતા તપાસ કરાય છે. પાછલા એક વર્ષમાં કસ્ટમ અને ડીઆરઆઈને બાર બોક્સ, પેસ્ટ, ગ્રેન્યુઅલ્સ અને ધૂળના સ્વરૂપમાં સોનું મળી આવ્યું છે. ઘણીવાર સોનાની પેસ્ટને રસાયણો સાથે મિશ્રિત કરીને પ્લાસ્ટિક જેવા પદાર્થ બનાવવામાં આવે છે, જેને વાસણો અને મશીનરીમાં સંતાડવા આકાર આપી શકાય છે. અમદાવાદ એરપોર્ટ પર કોવિડના રોગચાળા પહેલા આશરે એંસીથી સો કિલો સોનું પકડાયું હતું, જ્યારે બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો સિત્તેર કિલો સોનું પકડાયું હતું. આવા કિસ્સાઓ પર કડક કાર્યવાહી કરી તસ્કરોના નેટવર્કને ઉખેડી કાઢવા માટે સુરક્ષા એજન્સીઓ સતત કામ કરી રહી છે. જો કે તસ્કરો પણ નવી નવી પદ્ધતિઓ અપનાવી રહ્યા છે, જેથી આ ચોર પોલીસની રમત હજુ આગળ ચાલશે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.